તો અળિયો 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 બોલો છે એટલે અળિયો. આ પાછા મારા છોકરાના વિવાહ લઈને બેઠા છે તે ઓમથી ઓમ ઓમથી ઓમ. એક તો પેલા કંકુતરી વાળા કહેવાનું જવાનું, લેવા જવાનું, મેલવા જવાનું, એક તો છોકરાના વિવાહ લઈને બેઠા છે અને ઓસામપુરા બધા જશે તે ઓરવા આગળ હેડ્યો છે બધો. લાઈ હું શાંતિથી હું જાઉં પાછું મારા પાછો પાછો પેલા વાઘુભાના મોરવાઈ છું હું પાછો, તો એ પાછી એ બાયડી પાછી ત્યાં છે તે એવાને પાછું કહેવું પડશે કે બાયડીને લઈ આવો, મારા છોકરાના વિવાહ છે તે. લે વાઘુભા, એ વાઘુભા,
ઈ તો નહીં એવું હતું.
શું છે?
ઈ કે જીવા ગોમો.
કહું શું પેલા આપણા પેલા છોકરાને તમારી બાયડીને તેડી આવો જઈને કે મારા છોકરાના વિવાહ છે તે પછી એ થોડા વિવાહમાં અલગ પાછી
ઓહો, ઈ તેડવા જવાની વાત કરતા હતા તે તાર ભા આવે એટલે હું વાત કરું, ના હોય તો તેડી આવે. સાચી વાત, લગન હતો, લોકો પૂછે દહ માણા કે ચોજુ બૈરું.
તાણ પાછું અને પાછું હું એ મોરવાઈ છું કે શેમ એ તો વાળો ના કી કે તને શેમ છોડીને મારી સંભાળી ના?
ના ના, સાચી વાત. કે તે વાંધો નહીં તમ તારે, તો તાર ભા આવે ને એટલે કહીએ હું કે હ, અને ચાણા તેડવા જવાનું કે તો વળી તેડી લાવી 2-3 હજાર.
હા, તમે તાર તમને ટાઈમ મળે તેડી આવો. મારો જો હળામળામાં મારો જો ટાઈમ મળે નહીં.
અને ચાણા આવી લગન તારી?
લગ્ન તારીખ 7 તારીખ.
હા, તો એ પહેલા 5 તારીખે તો તેડી આવે એટલે બે દાડા કોમ બોમ કરાવો ને.
એટલે મારું છે એમ નહીં, મારું છે હળામળામાં મારા જવાય નહીં.
તમારી વાત લાખ રૂપિયાની, હું ચો ના પાડું, તો તમારા ભા આવે એટલે હું કહું.
અને અત્યારે પાછ પેલા મોરી જે હેડે છે ઓરવાથી પાછ મારે જવું પડે ને.
એવું ઓરવાઈ જતા રહ્યા અને અમને તો કીધું નહીં.
હા, જવા તારે. હા, તો આવું જ કહેજો વાઘુબા હો.
કશો વાંધો નહીં, હાડો.
બોલો ના.
હા,
અરે
હાલ એક જ પતી ગયું ત્યાં લોકો. ચલી એક પીવું કટિંગ ચાય, બીડી પીશો, સિગરેટ.
હા, અરે આ મૂછો વાળી કુટે ભાઈ, આ તો પિસ્તોલ નહીં, તું તૂટી છે અડધી ચા.
સ્ટાઇલ છે સ્ટાઇલ કાકા, સ્ટાઇલ છે આ તો આપણી. એ ગરમા ગરમ છે. એક વખત ખાલી, એક વખત, એક વખત આપણી ચા જે પી જાય ને <laughs> વારંવાર આવે, વારંવાર. કાકા મસાલો બુધાલાલ, મસાલો બુધાલાલ.
અરે જોરદાર ચા બનાવી છે. કયું પાર્લર છે ભાઈ?
હા, લાલજી ટી સ્ટોલ.
હા, લાલજી ટી સ્ટોલ.
કાકા ખબર ના પડે કઈ હેડે. કાકા માલિશ બાલિશ ફ્રેશ બ્રેશ.
હા.
હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો તમે લોકો વિચારતા હશો મને જોઈને કે હું તડકામાં શૂટિંગ કરવા છતાં પણ આટલી વ્હાઇટ અને આટલી મારી સ્કિન ફેર કેમ લાગે છે? તો એનું પણ એક રાજ છે. તો ચલો હું તમને આજે રાજ બતાવું. એ રાજનું નામ છે ક્યોર સ્કિન. અને તમારે બી જો એ પ્રોડક્ટ મંગાવી હોય કે યુઝ કરવી હોય તો પહેલાં તો તમારે પ્લે સ્ટોર પર જવું પડશે. પ્લે સ્ટોર પરથી એની જે એપ છે એને ડાઉનલોડ કરવાની રહેશે. ડાઉનલોડ કર્યા પછી તમારી તે જે પણ પ્રોબ્લેમ છે તમારે ત્યાં જણાવવાની રહેશે. તમે જેમ જેમ તમારી પ્રોબ્લેમ જણાવશો એમ તમને તમારા ડૉક્ટર તમને સજેસ્ટ કરશે. સજેસ્ટ કર્યા પછી તમારે ત્યાં એક ફોટો અપલોડ કરવો પડશે. એ ફોટાને ત્યાં સર્ચિંગ કરશે લાઈવ ડૉક્ટર જે છે તે, અને સર્ચિંગ કર્યા પછી તમારે ત્યાં સર્કલ થઈને તમારી સ્કિન પર જે પણ પ્રોબ્લેમ હશે એ સર્કલ થઈને તમને એ લોકો રિપીટ કરશે અને પછી તમને તે લાઈવ ડૉક્ટર જે છે તમને સજેસ્ટ કરશે કે તમારે કેવી પ્રોડક્ટને કઈ યુઝ કરવાની છે. હું તમને આજે બતાવું કે મને ડૉક્ટરે કયા કયા પ્રોડક્ટ્સ આપ્યા છે. પહેલાં તો મને આપી છે આ સનસ્ક્રીન, જે મારા એટલું બધું ફાયદાકારક છે, જેથી કરીને જે હું તડકામાં કામ કરું છું તો મારી આ સ્કિન બ્લેક નથી પડતી અને આટલી ને આટલી ફેર રહે છે. અને પછી આપ્યું છે મને ફેસ વોશ, જેનાથી મારે સ્કિન ધોવાની, મતલબ ફેસ ધોવાનો હોય છે, તો એનાથી બી સ્કિન એકદમ મસ્ત શાઇનિંગ મારે છે. અને આ છે જે પણ તમારી સ્કિન પર જે વિટામિન કે જે પણ ઓછું હોય તો એનાથી આ સ્કિન એકદમ સારી થઈ જાય છે. તો મને આટલી પ્રોડક્ટ આપવામાં આવી છે. તો સૌથી બેસ્ટ પ્રોડક્ટ મારા માટે આ છે, જે મેં તમને કીધું કે મારે તડકામાં કામ કરવાનું હોય છે. તો તમે લોકો બી જો તડકામાં વધારે પડતું જતા હોય કે આવવા જવાનું થતું હોય તો આ ખાસ બહુ સારી એવી પ્રોડક્ટ છે. તો એને કેવી રીતે યુઝ કરવાનું પહેલાં તો હું તમને એ બતાવી દઉં. આવી રીતે ડોટ ડોટ કરીને પછી તમે એને આવી રીતે ત્રણ ફિંગર્સથી બસ એને ખાલી આવી રીતના અપ્લાય કરો. આવી રીતે હું અપ્લાય કરીને પછી હું તડકામાં જાઉં છું અને ગમે ત્યાં આખો દિવસ અગર હું તડકામાં ફરું તો બી મારી સ્કિનને કોઈ જ આડઅસર કે ઇફેક્ટ કોઈ જ થતી નથી. જો તમારે પ્રોડક્ટ મંગાવી હોય તો નીચે લિંક આપેલી છે, ત્યાં જઈને એપ ડાઉનલોડ કરો અને ત્યાંથી તમે મંગાવી શકો છો. અને તમને જો એમાં ડિસ્કાઉન્ટ જોતું હોય તો અમારો કોડ છે MST100, ત્યાં જઈને તમે મંગાવશો તો તમને 100નું ડિસ્કાઉન્ટ મળી જશે. આ પ્રોડક્ટ મંગાવ્યા પછી તમને અગર નથી ખબર કે કઈ રીતે યુઝ કરવી, કઈ રીતે વાપરવી, તો અહીંયા QR code આપેલું છે, ત્યાં તમે સ્કેન કરશો એટલે ત્યાં તમને બધી ડિટેલ મળી જશે, કઈ રીતે યુઝ કરવાનું, કયા ટાઈમે યુઝ કરવાનું, એ બધું જ. તો ત્યાં જઈને તમે જાણી શકો છો કે આ પ્રોડક્ટ કઈ રીતે યુઝ કરવાની.
10 રૂપિયાનું દૂધ ઢોળી નાખ્યું. અને હેડા છે. બોલો કાકા.
હા, આ બે મોબાઈલ.
બે મોબાઈલ.
તાર નહીં, આ મોબાઈલ મોબાઈલ.
મોબાઈલ મોબાઈલ.
ઓ મુખાસ.
મુખવાસ મોબાઈલ એમ બોલો કાકા.
અમે ગામડા ના યાર એટલે. હા હા, સરસ.
બે બાબા મુખવાસ.
કેટલા પૈસા?
30 રૂપિયા. 30 પાછા. અરે લો ચાય ચાય, ગરમા ગરમ ચાય.
હા, રેડી. હા, ચલો, જય માતાજી.
4-5 દાડોથી, 4-5 દાડોથી મગજમાં આમ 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 ઘુમડીઓ મારે છે. લાલજી ડોલી સાવાળો માની છગન મને છેતર્યો. આ કરિયાનો પત્તો ઠોસણ મોલ જેન તે નાસી નાસીને મારા આબરૂ કઢાઈ ત્યો ડબલો લઈને નાખવું પડ્યું તું મારા ત્યો. ના ના, શીવી આબરૂ જઈએ છે. એનો બદલો તો અવશ્ય વાળવામાં આવશે, અવશ્ય. તમે શાંતિ રાખો ખાલી. એટલે ગમે તે કરીને બદલો તો લાલજી ડોલી સાવાળાનો અવશ્ય વાળવાનો છે. માની છોકરા માટલા જેવું પેટ થઈ ગયું તું.
કોનું માટલા જેવું પેટ થઈ ગયું ડોહા? એટલે કહું ઓછું ખાવાનું રાખો. આ તમારું જ માટલા જેવું પેટ થઈ ગયું હે ને. અને હોભળો, હું કહેતી હતી, આપણા મોરવાઈ હે કે ટીનાભાઈ, હા, તે કહું એમના છોકરાના લગ્ન હા, તે મન કહેતા હતા આજ કે તમારે બાયડીને તેડી આવો.
હા, ઓ આપણા મોવેટીનું
એ તો તેડવા તો જયું, પણ મોરવાઈ હતા એટલે ઈવન ઘેર તો લગ્ન એટલે લાવવી પડે કે બાયડીને, તો ના હોય તો તેડી આવો.
આપણા છોકરા મહેશની બહેન તેડવા જવાનું છે.
ઓ વાહ, એમ તો ઈવન 7 તારીખે લગ્ન, પણ ભલે કે વહેલી તેડી આવે તો થોડું એને કોક લેવું મૂકવું હોય તો અપાઈ દે કે સાડી બાડી એમ.
<laughs> કશું વાંધો નહીં, જા હો લઈ આવું, હવે ચિંતા નહીં.
હા, લઈ આવજો, ભૂલી ના જતા.
હારું હાલ હમણાં હાલ હેડ્યો જો ખાલી.
હો.
હવે મેળ આવ્યો છે ભાઈ, હવે મેળ આવ્યો છે. અમારા મહેશની હાહડી પેલા તો આ લાલજી ડોલીની સાવ છે. ના ના, ગમે તે કરીને કોક પ્લાન તો બનાવવો પડશે. કોક <laughs> માની છોકરા આખો દાડો ખરાબ કરું એનો. ના ના, અંદર દૂધમાં લેબુ ને છોડી દેવું છે શાંતિથી. આખો દૂધ ફાડી નાખું. જો ભાઈને હંગાત તો લઈ દઉં કે કાળાને ફોન કરું. કાળો ભાઈ,
બોલો વાઘુભા.
શેમું છે, મજામાં?
હા, મજા છે તાર તમારા દયાથી.
શું હતો
ખેતરમાં.
ખબર છે? હેડકી તે મહેશની હાહડીમ જઈને આવીએ. તારા ભાઈ બંની હાહડીમ જવા છે એને તેરવા ની બૈરીન.
અત્યારે?
ઓહો,
હા, રાવ હારા.
તાર ઘરે આવું. હા, એથી નીકળી જઈ બરોબર.
હા.
હો, સારું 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 સારું. હવે મેળ આવ્યો છે. લેબુ તો પડ્યો છે, એક ઉઠાઈ જવું છે. એ જવું તાન.
એ હારું, અને હાચવીને જજો હો, અને બાળીને હાચવીને લાવજો પાહા.
સારું સારું સારું.
એ હા.
આ તો મહેશની હાહડીમાં બૈરી તેરવા જવાનું છે મહેશની, પણ હંગાત એક પ્લાને જોરદાર છે. એક ભાઈને તો આખી જિંદગી યાદ.
બીજી હું કહું વાઘુભા, બધી બધી વાતો બરોબર છે, પણ વેવાઈને ફોન કર્યો તો ખરા તમે?
હા હા, એટલે આ બે ફોન ભૂલી ગયો છું.
ઓવા ભાઈ ગોવાડા બનવા ના થાય કના જઈને આપણે પછી
સાચી હશે નહીં મેઠોજી. હલો,
હા બોલો વેવાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
હા બોલો બોલો.
હવે મોરભાઈનો ફોન બોન આવ્યો તમારા પર?
ઓ મોરભાઈનો ફોન તો આવ્યો તો, વિવાહ છે તો ખબર છે.
હા, તો પછી હું આવું છું લેવા મહેશની ઘેરથી તમારે સોરી.
ઓહો ઓહો ઓહો, અમારે બેબલીને.
ઓહો,
હા વાંધો નહીં, એ તો હવે પ્રસંગ એવો છે તો લઈ જાઓ, વાંધો નહીં આવે.
હા, આવી ગયો. હો,
હા હા હા, ઘેરે છે તમે આવીએ.
રોટલા બોટલાનું ના કહેવાય.
રોટલા તો બની દઈએ, કહેવા ના હોય આપણે, શરમ ના આવે યાર, શરમ આવે.
પછી
તું તાર આગળ હેડ.
કશો વાંધો નહીં.
હો,
પીલે પીલે તું ચા પીલે, લાલા ડોલી કા તું ચા પીલે, પીલે પીલે
ચાવ પીવો તાર
ઈ નાખીએ
તું ચા પીલે.
મજા ભાઈ.
હા હા, આવો આવો, પધારો પધારો, બેહો બેહો.
એ ઉભા રહો, ખાટલો ખાટલો આલો, ઉઠાવી લ્યો ને. લ્યો, તમારી સાવસમાં પી ગયો તો ને મજા આવી જાય ભાઈ. કઈ દાડો નશો નતો ઉતર્યો.
અરે હું વાત કરો, મારા હાથની એક વાત મોણા ચા પી જાય ને 3 મહિના સુધી નહીં રહેતું.
એટલે ગાયનું દૂધ વાપરો છો કે ભેંસનું?
ના, આપણે પ્યોર ભેંસનું, ગાયનું દૂધ હોય ને થોડુંક પાતળું પડે, અને ભેંસના દૂધની ચા હોય ને એટલે મજા આવી જાય.
હારું હારું હારું, ખાવ મસાલો બસાલો ખાઓ.
ના, ઘણા ઘરાક આવે છે એમ તો.
ના ના, કશું નહીં, ખટકો રાખજો, પણ મોડું થશે પછી જવાનું.
મસાલો
જવાનું મોડું છે.
મસાલો મસાલો
હા
ના નહીં ખાઓ,
મસાલો આવી ગયો. અરે ખો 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 ખો, અરે ખો.
નહીં ખાઓ ના.
ના ના નહીં ખાઓ.
બે કરું કરું.
હા, બે કરી દે ભાઈ.
ઉભા રહો, ચા પીતા પેલા મારી એક શું હેડ્યા છો?
અમે બહાર જઈએ ભાઈ.
વહુનો તેરવા છોકરાની ભાભીનો.
હા તો મારા સ્પેશિયલ ટીની પર્સનાલિટી છે કે માણસ થોડો ઘણો આગો પાછો હોય ને.
વાઘુભા આવું કરી
આવો.
એટલે આ બહુ તીળવા જો છો, ચિંતા કા કરો
પણ મારે તેરવા નહીં જતા.
અલ્યા ભાઈ, એની નહીં કરવા જતા ભાઈ.
તમે તે જો, પણ મહેમાન ના મારા પર્સનાલિટી છે. વિવાહ ગતિ જો વિવાહ થઈ ગયા તો વધારે માલિશ કરવી પડશે. થોડા દોરા તો ઘેર બીજો કોઈ આ કોણ શીખર તમારો જન્મ તાન તમારે માએ ખેંચ્યા જ નહીં.
ના
હા, હું ખેંચી નાખું.
ભાઈ નીકળી બધું તાના બનતો હતો.
ના ના, હા 2 મિનિટ ખાલી
તમે મોઢું એનું યાર બુઢિયા જેવું કરી દે હો.
વંદરા જેવું જ નહીં કરી નાખ્યું ને.
પટ્યું ક્યાં તમે આવો? હું આવી ના ઓળખું ભાઈ ને એનો દાડો તો ખરાબ જ છે મનો. એના પૈસા અલગ છે ભાઈ. તું દૂધ ફાટી જશે માની શકે ને, તું જો તું ખાલી ભાઈ બટી ગયું.
પતી ગયું, બસ ખાલી ચા દો.
ચા નહીં પીવો મારો.
હા, 2 મિનિટ ખાલી.
તું દૂધ લગાય ને ભાઈ, મોઢું ફૂલી જશે માણસનું.
અરે તમે ખાલી વહીવટામાં જો.
ના ભાઈ ના ના
અરે કાકા, બેહો બેહો, ખાલી તમારે દાઢીમાં
બચે
બે કટિંગ કરો.
બે કટિંગ કર.
પતી ગયું ભાઈ?
હીરો લાગે છે તું તારે.
ના ઢોળાય, ના ઢોળાય. પકડો.
યાર તાની સિસ્ટમ બધી અલગ છે ને.
બીજું કાલે કે બોલો.
કશું બોલવું નહીં, સેવાય નહીં ખાવી, કશું નહીં, કશું નહીં.
સેવ, ગોઠિયા, પાપડી.
અમારી માની છો એક ફાડે નાખી છે પણ દૂધ ફાટે એવું લાગતું નહીં. આખું નેસુડી કાઢું.
ઓ તારી મારી માની છોકરા, આ પેલી વખત મહેમાન આવ્યો તો એરો જ છે. હે, મારા 10 લીટર દૂધમાં અને લેબુ ને છો એટલે મારો વેઠો કરવા આવ્યો હતી. એટલે હજી તું લાલી ચા વાળાને ડોલીને શું ઓળખે છે? ડોલી જે વખત ડોલી ઊભી. કાકા
આવો ચાલો ભાઈ, અમે જઈએ તમે ભાઈ.
હા તો હોબળો, આપણે જો માલિશ બાલિશ ના કશું લેતા નહીં, એ તો આપણે ફ્રી સેવા છે, બરાબર?
પૈસા લે. હા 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 હા
ફ્રી સેવા. આપણે ચાના લગભગ થયા 15 રૂપિયા વળતર.
હા, તો વરતાલ દઈએ ભાઈ, વર તમારું નજીક.
એટલે શું હેડે
અમે મારા છોકરાને ઘેરથી તેરવા જઈએ છીએ
શું કામ?
મેઠાજી નીકળ.
આ આપણે હોમ આપણા જ્યાં હમણાં બે હેતરો આપણા મેઠોજી રહે
ઓહો કોઈ લો લો.
કોઈ લોમો પણ હોભળો કે હા ભાડી હોમાં કે એમાં પણ હાલું તમે તમને સમાચાર મળ્યા જ નહીં
હા હમાસા મેં ક્યારે ત્યાં કર્યા હમાસા તમે આવીએ
એવા નહીં, તમને બીજા કોઈ સમાચાર નહીં મળે?
ના.
ખાવાના એ મેઠાભાઈ છોડી ખરી ને એ તો વિધવા થઈ ગઈ.
હા
આ બે દાડા થયા ને
હા સબા એ એને ઘેર દુઃખ આવ્યું યાર.
વિધવા થઈ ગઈ, બે દાડા થયા, બે દાડા થયા ને વિધવા થઈ ગઈ.
હા વિધવા થઈ જઈ
સમાચાર નતા કર્યા તમે?
ના
પણ ફોનમાં કોઈ કીધું ના.
અરે ખોટા તમે જવાનું ખોટા ભરાઈ પડશે ના કરતી. આ તો મારે કેવું સારું
ના જવાય,
માણસે માણસે યાર, આ તો તમને કીધું, આ તો તમારે જવું તો જવા.
ના ના જવાય કે
ના જવાય, આવું વાપરીને જવાતું છે?
હે
ના જવાય.
કોક આપણો ડફોડ બનાવે ના પાછા.
15 રૂપિયા તારું 500 રૂપિયાનું કામ બગાડ્યું કે ખેતરમાં મજૂરી, અને અત્યારે વહુને તેડવા આવ્યો છે અને અત્યારે પાછો ઘેર એમને એમને મોકલ્યો. એટલે તું કુન છેતરું છું લાલજી ડોલી ચાવાળા ને મારી મારી. એટલે પડીકો ઉડ્યો ને આ એ શિકારમાં હું કરવા બેઠો છું? એ ગરમા ગરમ ચા.
હા, મહેશિયાને ચેટલી વાગે તું ઠેલો ઠેકાણે મૂક. આ ઠેલો મૂક કે ઠેકાણે લે માસિયા, તને કહું લે, આ ઠેકાણે મૂક. આઈ આઈ નાખી દેવાનું બધું, મારે હોચ કર કર કરવાનું આખું ઘર. અને આજ તો પાહા જ્યાં તાર બાપા તાર બાયડીને તેડવા એ બપોરના જ્યાં આવે આવતા હશે શી ખબર તાણ આવે હ. તાણ હું તો એવોની જ રાહ જોઉં બેઠી બેઠી. આવે તાણ અમે તો થોડું ઘર હોચ કર્યું આજ તો. બાયડી બાપડી આવે તો થોડું ઘર હોચ કરવું પડે કે ખરાબ લાગે. ટીના
હું છે કે મોકલ્યા કે નહીં તેડવા બાયડીને?
જ્યાં મેં તમે કીધું એવું તરત મેં કીધું ને, એટલે જ્યાં અમારે તો શી હવે આવતા હોય તો શી ખબર.
હા, એટલે મુએ આ પેલો બધું વરીને આયા બધું લુગડો ને બુગડો.
તે બધું કમ્પ્લીટ આવી ગયું.
હા, બધું કમ્પ્લીટ આવી ગયું. એટલે ના ના, હવે તો શું છે, અળામળા આગુ પાછું થોડું ઘણું રહે તો હેડી જાય પણ.
અને પા કોઈ ભૂલતા ના, જે હોય બધું ઓરીને હરખું મૂકજો પા. એ તો બરાબર, પણ લગ્નમાં બધી વસ્તુ બધા આમ ઠેકોણે મૂકજો. હોય તો લગ્ન વાળું ઘર એટલે બધું હાચવવું પડે.
હા, સાચી વાત, સાચી વાત. એટલે મોડે કીધું કે અરે તેડવા જ્યાં કે નહીં મત.
આ આ આ આ
અરે આ
ઓ
આઈ બાયડી આઈ.
દારૂ લઈને ગયા હતા.
તે રિક્ષા આવે એમ નથી હોય કણ? હવે પાછું આપણે પેલા વાળી પાછું ઈ કણ ખાડા કરે છે પાછા કે નેકો કરી કરીને તે.
ઓવા તે ના હોય તો જાજો ટીના ભાઈ, બાઈક લઈને લેતા આવજો. પેલો ઠેલો હતો બારીના હાથમાં બચારીને.
ના ના, પેલા છોકરાને મેકલો કોકનું.
તમે જાઓ કે છોકરાને ચો મેલવા લઉં?
પટી ગયું બધું, પટી ગયું.
હા,
તારા વિવાહ બંધ છે,
એટલે છોકરા જજે, પેલો બાયડી ઠેલો લેતો છે.
હું કહો ડોહા તમે?
શું થયું બાબુ બગે?
તારે વિવાહ બંધ છે.
હા,
શમ
તમે આવું બોલો ડોહા? હું થયું પણ ડોહા? કાળું બાયડી ચો દેખાતી નહીં
શું થયું?
દુઃખના ડુંગર તૂટી પડ્યા
કોને પણ?
તારા પર, મોળવઈ પર, મારા પર, ઓના પર પાવડર પડ્યા.
હા, ચમ પણ હું થયું એ તો બોલો.
હું થયું પણ આ કોઈ ચિંતાવાળી વાત લાગે છે.
તા મને એટલે કે તો ખબર પડે કે.
તાણે મારા ઘરમાં અવસર છે ને તમે કોઈક વાત એવી મને લાગે.
અને બાયડી બાયડી ચો એમ કહું.
ભાઈ તો વિધવા થઈ તાને.
હા,
વિધવા થઈ બાયડી?
હારું કાઠું થયું.
વિધવા થઈ ડોહા? બોલો ડોહા તમે કોને કીધું આવું?
આ બે દાડા થયા
કોને કીધું આવું એમ પૂછું હું.
મને વાટમાં વાત મળી.
તમારી વાત વાતમાં જ રે. હું તો કહું આ હું બોલા છું કે કોઈ ખબર પડતી નહીં ડોહા.
અરે હવે તો ભગવાનને ગમે ખરું તાણ વિધવા.
હું ભગવાનને ગમે ખરું ટીનાભાઈ તમે એવાની વાતે
અરે અરે બાપા,
અરે હું યાર તમે તો છો માણસ છો. બાયડી વિધવા થઈ તમારી?
મારી નહીં
છોકરાને તમારા મહેશ ને
ડોહાન ફરી જ લાગે ટીનાભાઈ.
યાર.
મહેશ છો જો
આ હું રહ્યો ઘરમાં માસ્યા ઓમ આવજી.
હા, મહેશને કહેવા નહીં કે ખોટો ટૂંપો કા.
ડોહા ટૂંપો તમે ખાઓ તો પાર આવે.
બોલો બોલો બોલાજો બોલાજો.
આ તાર બાપો
અરે
કશું નહીં બેટા, કશું નહીં બેટા,
જ
મહેશ, હા, અરે છોકરો
થોડી કશું નહીં થયું.
એ ડોહા બુદ્ધિ વગર ના આવું.
શું થયું?
આ તાર બાપા હું કે હ તાર બાયડીને તેડવા જ્યાં હતા કે
પણ માં હોભળો કે મારી વાત, આવા છોકરો જીવે છે
તાર હું ઈ જ તો કહેવા માંગુ.
અને બાયડી શોથી વિધવા થતી હોય?
ઈવન બુદ્ધિ હોવી જોવે કા બુદ્ધિ ઘાસ ચરવા જી ઈવોની આજે મને લાગે. એ ડોહા બાયડી ચાણા વિધવા થાય, આપણો છોકરો મરી જાય તાણા આપણો છોકરો જીવતો નહીં હોય આવડો મોટો.
વિધવા શોકન થઈ છે? આ નહીં ઉભો રહ્યો તમારો છોકરો શું તાણ આ જીવતો નહીં?
આવું કોને તમને પટ્ટી પડાઈ હ?
શું પેલી બંગડીઓ ફોડી?
મને નવાઈ લાગ્યા.
એટલે
આ પર એનો ઘરવાળો હજી જીવે છે અને સોથી વિધવા થતી એમ કહું છું.
ત્યાં આપણો છોકરો મળે તો એનો અમે વિધવા કહેવાય.
તાણ પછી તાણ શું કહેવાય? તાણ એ છે તે વિધવા થાય, આપણો છોકરો જીવતો હોય ને
આ જો
તો લાલો કહેતો તો તને ખોટું છે.
એનો ઘરવાળો મરી જાય એટલે બાયડી વિધવા કહેવાય અને આપણો છોકરો જીવે છે.
ઘાસ ચરવા જતી ડોહા બુદ્ધિ તમારી ખાઈ લે ચાલ્યા.
કાળું નજીક આવજે ભાઈ. મારી માની છોકર બીજી વાર આ લાલ્યો ડોલી સાવાળો છેતરી જો, કારું છેતરી જો બીજી વાર. માની છોકર ગમે તે કરીને એનો તો સોડિયો પાડવાનો છે ના, બદલો તો વારવાનો છે. બે બદલા ભેગા છે, એક પેટમાં ગરબડ, એક વિધવામાં ગરબડ. <laughs> માની છોકર હવે તમે જોતા રહો ખાલી. હવે વાઘો છો પ્લાન બનાવે છે અને શી રીતના ઈવોને ક્ષેત્ર છે. અને ડોલી સાવ લાલજી ડોલી સાવાળા ગમ્યા હોય, અમારો પ્લાન ગમ્યો હોય, વિધવા ગમી હોય અને સારી સારી સ્ક્રીમો ગમી હોય, મોનો દોડો થઈ ગયો જોઈ લો. તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.